પારડી પાલિકા દ્વારા પખવાડિયા સ્વચ્છતા ઝુંબેશમાં પારનદી અને તળાવની સાફ સફાઈ કરાઈ. કચરો ગમે ત્યાં ન ફેંકવા, વન ટાઈમ પ્લાસ્ટિકનો યુઝ ન કરવા લોકોને અપીલ કરતા ઉપપ્રમુખ ફાલ્ગુની ભટ્ટ. પારડી નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત 22 મેથી 5 જૂન સુધી વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે 2025, Ending Plastic Pollution Globally પખવાડિયા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત આજ રોજ પાર નદીની આસપાસ તેમજ તળાવની પાળ ઉપર પ્લાસ્ટિક કચરોની સાફ સફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર બીબી ભાવસાર, પ્રમુખ ચેતન નાયકા, ઉપપ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટ, આરોગ્ય ચેરમેન કિરણ પટેલ, સિટી મેનેજર ભૂમિ પટેલ, બીજલ લાડ, સભ્ય જિગ્નેશ માંગેલા, જિગ્નેશ પટેલ તેમજ સભ્યો, સ્ટાફ, સફાઈ કર્મચારીઓ વગેરે હાજર રહ્યા હતા. આ અંગે પાલિકા ઉપપ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટે જણાવ્યું હતું કે સ્વચ્છતા અભિયાન અંતર્ગત નદી, નાળા, તળાવની સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે, જેમાં આજે પાર નદી અને તળાવની સફાઈ કરવામાં આવી હતી. તેમજ લોકોને કચરો ગમે ત્યાં ન ફેંકવા, વન ટાઈમ પ્લાસ્ટિકનો યુઝ ન કરવો, વન ટાઈમ પ્લાસ્ટિક યુઝથી જમીનમાં પાણી પચતું નથી, 500 વર્ષ સુધી જમીનમાં દટાઈને માટીમાં આ પ્લાસ્ટિક ભળતું નથી, તેમજ નદી નાળાને ચોકઅપ કરી નાખે છે, જેથી બજારમાં જાઓ ત્યારે પોતાની થેલી સાથે લઈને જવા માટે અપીલ કરી હતી.
ડસ્ટબિન મોકલાવો.
શહેર, પર્યાવરણ અને મારા સ્વાસ્થ્ય છે.
આ શહેર મારું સન્માન છે.
અને હું મારા શહેરને
અને હું મારા શહેરને સ્વચ્છ રાખવા માટે
સ્વચ્છ રાખવા માટે જાઉં છું. ત્યારે હું મારી સાથે કાપડ કે શણની થેલી લઈ જઈશ. ઉપયોગ નહીં કરું.
ઉપયોગ નહીં કરું.
અને બીજાઓને પણ
અને બીજાઓને પણ
સિંગલ યુઝ પ્લાસ્ટિકનો
સિંગલ યુઝ પ્લાસ્ટિકનો.
આજ રોજ પારડી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન, સ્વચ્છ ભારત અંતર્ગત સ્વચ્છતા અભિયાન જે બીજી 22મી મેથી 5 જૂન સુધી જે હાથ ધરવામાં આવનાર છે, જેમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક, નદી નાળા અને તળાવની સફાઈ ઇત્યાદિ આવા કાર્યક્રમો લેવામાં આવે છે. તે અંતર્ગત આજરોજ પારડીની પાર નદીની સફાઈ આજરોજ હાથ ધરવામાં આવી છે. આ સાથે અમે કર્મચારી બધા, નગરપાલિકાના કર્મચારી, સીઓ સ્ટાફ આપણા બીજા સભ્યો પણ જોડાયા છે. અને હું આ સાથે ગામ લોકોને કે નગરજનોને અપીલ કરું છું કે પ્લીઝ તમે આપણું ગામનું આ નજરાણું છે પાર નદી, આપણું તળાવ, તેને પ્લીઝ તમે આવી રીતના એની કાળજી રાખો. આટલું સારું છે તો આપણે એનું ધ્યાન રાખીએ અને કચરો જ્યાં ત્યાં ન ફેંકીએ. Plastic, one time use plastic જે છે તે ગવર્મેન્ટ દ્વારા આમ તો બેન છે અને ઘણી વખત આપણી નગરપાલિકા પણ એની માટે ડ્રાઈવ ચલાવે છે કે વન ટાઈમ યુઝ પ્લાસ્ટિક આપણા ગામમાં કે આપણા દેશમાં યુઝ ન થાય. તે છતાં અમુક લોકો one time use plastic use કરે છે, જે આપણા પર્યાવરણ માટે ખૂબ જ નુકસાનકારક છે, જે આપણા જમીનમાં દટાઈને 500 વર્ષ સુધી એનું માટીમાં મળતું નથી. માટે આપણે આપણા માટે અને આપણા ભવિષ્યની પેઢીઓ માટે ખૂબ જ નુકસાનકારક છે. પાણી અંદર પચતું નથી અને આપણા નદી નાળા પણ એનાથી બ્લોક થાય છે. તો માટે અપીલ છે કે please one time plastic બંધ કરે અને બજારમાં જાઓ ત્યારે પોતાની થેલી લઈને જાઓ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.